Good afternoon all student. Subject છે આપણો એનર્જી કન્ઝર્વેશન એન્ડ ઓડિટ. એમાં આપણે ચેપ્ટર નંબર પાંચ એનર્જી ઓડીટ, એમાં આપણે નવું ચેપ્ટર છે એટલે પહેલાં પરિચય જોઈ લઈએ. તો એનર્જી ઓડીટ એટલે શું, આ ચેપ્ટરમાં આપણે શું અભ્યાસ કરવાનો છે એના વિશે આપણે થોડી બેઝિક માહિતી મેળવીશું. તમારા લોકોને ખબર જશે કે કોઈ કંપની હોય કે તમારું ઘર હોય કે કોઈ બી વસ્તુ હોય કે તમે બધા એવું ઈચ્છો કે મારું લાઇટ બિલ કેવું આવે, ઓછું આવે, એટલે લાઇટ બિલમાં મારી બચત થાય. અમુક કંપનીઓ માટે એનર્જી બિલ અને એમની ઓપરેટિંગ કોસ્ટનો મુખ્ય ભાગ હોય છે. એટલે અમુક કંપનીઓ કેવી મોટી મોટી હોય છે, એમને કેવું લાઇટ બિલ ઓછું આવે એમ એનું બચત વધારે. આપણે ઘરે બી એવું હોય કે ભાઈ આપણે વાર્ષિક કે માસિક રૂપિયા બચાવતા હોય તો એવું વિચારે કે ભાઈ આ વખત લીટ લાઇટ બિલ ઓછું આવે, હજારની આજુબાજુ આવે કે જે આવતું હોય એના આજુબાજુ આવે તો આપણે રૂપિયા એટલા બચે. એટલે દરેક ગ્રાહકો, એટલે લાઇટ બિલના હોય એના ગ્રાહકો હોય એમને કેવું જે બિલ હોય એનું કંટ્રોલ જરૂરી છે. એ જ રીતે ઉદ્યોગોમાં પણ કેવું લાઇટ બિલનું કંટ્રોલ જરૂરી છે. અને એ કંટ્રોલ સાથે સાથે એક બેનિફિટ એ પણ છે કે આપણે ઉર્જાનો બચાવ કરી શકીએ છીએ. એ તો લાઇટ બિલના પૈસા પણ બચે અને આપણે વિશ્વમાં ઉર્જાનો જથ્થો જે છે એનો બચાવ પણ કરી શકીએ છીએ. તો આપણે આ યુનિટમાં એવું ભણવાનું કે ભાઈ એના માટે બચાવ કરવો હોય તો કયા સ્ટેપ લેવાના. અને આ યુનિટમાં બીજું એક ભણવાનું છે આપણે એનર્જી ઓડીટ, એનર્જી ઓડિટની રીતો અને એનર્જી ઓડીટ માટેના સાધનો વગેરેનો અભ્યાસ કરવાનો છે. તો ફર્સ્ટ ટોપિક આપણે જોઈએ એનર્જી ઓડીટ એટલે શું. જીટીયુમાં વારંવાર કહીએ તો પણ ચાલે, સાતથી આઠ વાર ક્વેશ્ચન પૂછાયેલો છે, એટલે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહીએ તો પણ ચાલે. આ ચેપ્ટરના પહેલાં ચાર ક્વેશ્ચન છે એ જીટીયુમાં વારંવાર રિપીટ થાય છે. ફર્સ્ટ ચાર ક્વેશ્ચન એવા છે કે જીટીયુમાં સો ટકા પૂછાય છે, ચારમાંથી બે ક્વેશ્ચન સો ટકા પૂછાય છે. એટલે સારી રીતે આવી રીતે તૈયારી કરીશું આપણે. ફર્સ્ટ ક્વેશ્ચન એનર્જી ઓડીટ. તો એનર્જીનો વપરાશ કરતી પ્રક્રિયા, પ્લાન્ટ અથવા ઓર્ગેનાઇઝેશનમાં એનર્જીનો બચાવવાની તકો તથા શક્યતાઓ પૂરતા પ્રમાણમાં રહેલી હોય છે. એટલે કે આપણે જે એનર્જી કોઈ પણ જે કંપની વાપરતી, આપણે ઘરે બી વાપરીએ છીએ, યુઝ કરીએ છીએ, તો આપણા માટે એનર્જીને બચાવવાની શક્યતાઓ આપણામાં હોય, આપણા માટે હોય છે. આપણે ગયા લેક્ચરમાં ભણ્યા છીએ કે એનર્જી કઈ રીતે બચી શકે છે અને એના આપણે સ્ટેપ પણ જોયેલા છે.
તે જ રીતે એનર્જી ઓડિટ દ્વારા એનર્જી સંચયની તકો શોધવામાં આવે છે અને મેનેજમેન્ટ દ્વારા આ અંગે કેવા પગલાં લઈ શકાય તે માટેની સૂચનાઓ કરવામાં આવે છે. એટલે કંપની હોય તો ભાઈ મેનેજમેન્ટ હોય કંપનીવાળા, તો ભાઈ મેનેજમેન્ટ કે એ રીતે કામ થઈ શકે અને મેનેજમેન્ટ કહે ભાઈ આ રીતે લાઇટનું ચાલુ રાખવાનું, આ લાઇટના બલ્બ ચાલુ રાખવાના, આ ઈ કંપનીના બલ્બ વાપરવાના, તો એનાથી શું થાય? એનર્જીની તકો બચી શકે, બચાવવાની તકો મળે છે. એને એનર્જી સારી એવી આપણે બચાવી શકીએ છીએ. એનર્જી ઓડિટને એનર્જી સર્વે અથવા એનર્જી એનાલિસિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે એનર્જી ઓડિટ છે એને એનર્જીનો સર્વે કહેવાય અથવા એનર્જીની એનાલિસિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે નોર્મલી ઓડિટનો શબ્દ ઓછો વાપરીએ છીએ અને કયો શબ્દ? સર્વે અથવા એનાલિસિસ વધારે વાપરીએ છીએ આપણે. એનર્જી ઓડિટ એ એનર્જી ખર્ચમાં કંટ્રોલ કરવાના અભિગમમાં પ્રથમ પગથિયું છે. એનર્જી ઓડિટમાં એનર્જીનો gas, fuel oil, steam, electricity વગેરે સ્વરૂપમાં કેવી રીતે ખર્ચ થાય છે અને એનર્જીનો લાઇટિંગમાં, પ્રોસેસિંગમાં, હીટિંગમાં અને એર કન્ડિશનમાં વગેરેમાં કેટલો વપરાશ થાય છે તેનું સર્વે થાય છે. કોઈ બી મોટી કંપની હોય તો એની પ્રોસેસિંગમાં, લાઇટિંગમાં અને હીટિંગમાં અને એર કન્ડિશન એટલે ઠંડકમાં કેટલો એનર્જી વપરાય એનું સર્વે થાય. અને સર્વેમાં કેવું તારણ હોય કે ભાઈ એને કઈ રીતે બચાવી શકીએ, કેટલી બચાવી શકાય છે, મેક્ઝિમમ બચાવવાનો ટ્રાય કરવાનો. આ ઓડિટનું પ્રથમ સ્ટેપ છે. જેટલી બચે એટલું કંપનીને બેનિફિટ થાય છે. એટલે અમુક પાસા છે, આપણે એના પાસા જોવાના છે. તો ફર્સ્ટ છે એનર્જી ક્યાં અને કેવી રીતે વપરાય છે અથવા રૂપાંતરિત થાય છે એ શોધવાનું, કે એનર્જી ક્યાં અને કેવી રીતે વપરાય છે એનું જોવાનું. બીજું છે એનર્જી વપરાશમાં સંચયની શક્યતાઓનો તપાસ કરવો, ભાઈ એનર્જી કઈ રીતે બચાવી શકીએ છીએ એની સંચયની શક્યતાઓ તપાસ કરવી. આ શક્યતાઓની આર્થિક અને ટેકનિકલ દ્રષ્ટિ સમીક્ષા કરવી, કે આર્થિક એટલે બધી રીતે અને ટેકનિકલ એટલે ટેકનિકલ ખામી રીતે એની સમીક્ષા કરવાની કે એનર્જી કઈ રીતે બચાવી શકાય છે અને શક્ય બને છે. એનર્જી બચાવવાની પ્રોસેસ સુધારવાના સૂચકોનો પ્રાથમિક ક્રમમાં દર્શાવવા, એટલે જે એનર્જી બચાવવી હોય અને પ્રોસેસ હોય એની અને સૂચનાઓ હોય એને પ્રાથમિક રીતે એને સ્ટેપ બાય સ્ટેપ અમલ કરવાનો અને એનર્જી કઈ રીતે બચાવી શકે એને સ્ટેપ બાય સ્ટેપ પગલાં લો તમે તો એનર્જી સો ટકા બચી શકાય છે. એ જ રીતે આપણે ઘરે બી આપણે લાસ્ટ ટોપિકોમાં ભણ્યા કે બિનજરૂરી એનર્જી હોય ચાલુ નહીં કરવાની, લાઇટ બંધ રાખવાનું, સીએફએલ લેમ્પ વાપરવાના, મોટા આપણે જરૂર પડે એટલી જ એનર્જીનું કાર્યદક્ષતાવાળા સાધનો વાપરવાના ભણ્યા છીએ. એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ કરો તો એનર્જીની ઓડિટ રાખીએ એટલે એનર્જીનો બચાવ કરી શકીએ છીએ. આ થયો ટોપિક નંબર એક, એનર્જીની ઓડિટ.
ફરી વાર સમજાવી દઉં છું કે એનર્જીની વપરાશ કરતી પ્રક્રિયા, પ્લાન્ટ અથવા ઓર્ગેનાઇઝેશનમાં એનર્જી બચાવવાની તકો તથા શક્યતાઓ પૂરતા પ્રમાણમાં રહેલી હોય છે. એનર્જી ઓડીટ દ્વારા એનર્જી સંચયની તકો શોધવામાં આવે છે. એનર્જી ઓડીટ દ્વારા શું? એનર્જીની બચાવની કામગીરી એટલે બચાવની શક્યતાઓ શોધવામાં આવે છે કે આપણે કઈ રીતે એનર્જીનું બચાવ કરી શકીએ છીએ આપણી કંપનીમાં. એના સ્ટેપ આપ્યા છે, એ સ્ટેપ આપણે જોયા. તો હતું પહેલું, એનર્જી ક્યાં અને કેવી રીતે વપરાય છે એ જોવાનું. પછી એનર્જી વપરાશમાં સંચયની શક્યતાઓ તપાસવાની, આ શક્યતાઓની આર્થિક અને ટેકનિકલ દ્રષ્ટિએ સમીક્ષા કરવી, એનર્જી બચાવવા પ્રોસેસ સુધારવાના સૂચનાઓ પ્રાથમિકતા અને ક્રમમાં ગોઠવી નાખવાના. આ થયો ફર્સ્ટ ટોપિક, એનર્જી ઓડીટ. હવે બીજું એક છે, એ પણ જીટીયુમાં ત્રણેક વાર પૂછાય છે કે એનર્જી ઓડિટના ફાયદા. આપણે આ એનર્જી ઓડીટ કરીએ એના ફાયદા શું? Benefits of energy audit. કોઈ બી વસ્તુ ફાયદા વગર આપણે અમલમાં લાવી શકીએ ના. કોઈ તો ફાયદો થતો હશે તો આપણે એના અમલમાં લાવીએ છીએ. એટલે એનર્જી ઓડિટના ઘણા બધા એવા ફાયદા છે તે આપણે જોવાના છે. તો પ્લાન્ટ, પ્રોસેસ, ઓર્ગેનાઇઝેશનમાં કયા અને કેવી રીતે એનર્જીનો વ્યય થાય છે તે માલુમ પડે છે. એનર્જીનો વેસ્ટ થતો હોય તો ક્યાં થાય છે એ આના પરથી શોધી શકાય છે. હવે એનર્જી ઓડિટમાં રિપોર્ટમાં સૂચેલા ઉપયોગનો યોગ્ય રીતે અમલ કરવાથી જરૂરી એનર્જીમાં બચત થાય છે, આથી ફાયદો થાય. એટલે રિપોર્ટ આપેલો હોય એનર્જી ઓડિટવાળાએ, એ રિપોર્ટને સ્ટેપ બાય સ્ટેપ તમે એનો અમલ કરો કે એને સ્ટેપ બાય સ્ટેપ એનર્જી ઓડિટના જે રિપોર્ટમાં હોય કે એનર્જી આ રીતે બચાવી શકાય અને આ રીતે વેસ્ટ જાય છે, એનો ક્વેરી દૂર કરો તો એનર્જીનો સારો એવો ફાયદો થાય છે બચાવવાનો. રાષ્ટ્રીય એનર્જી સપ્લાય ડિમાન્ડ બેલેન્સ જાળવવામાં મદદ થાય. લોકલ અને ગ્લોબલ એન્વિરોનમેન્ટ પ્રદૂષણ ઘટાડવામાં પણ મદદ થાય. એનર્જી કન્ઝમ્પશન લીધે દેશના એનર્જી સ્ત્રોતો બચાવી શકાય છે. એટલે જે આપણો સ્ત્રોત છે, એનર્જીની જે ઉત્પાદન કરતા સ્ત્રોત છે, એનો કેવો આપણે બચત કરીએ એનર્જી ઓડિટને જે બચત થાય એના લીધે સ્ત્રોતો પણ કેવા સારા એવા બચે છે. પરદેશથી આયાત કરવા પડતા ફ્યુલમાં ઘટાડો થાય છે, તેથી હુંડિયામણમાં બચત થાય છે. આપણે પરદેશથી લાવીએ છીએ સ્ત્રોતો, ખરીદીએ છીએ, ન્યુક્લિયસ ને બધું જોયું તમે ગયા ચેપ્ટરમાં ભણ્યા હતા તમે, એ બધું આપણે કેવું પરદેશથી લાવીએ તો કોસ્ટ એની વધી જાય, એટલે એ કોસ્ટ ઓછી કરવા માટે મદદ થાય છે. તો આ છ ફાયદા છે.
બેનિફિટ્સ ઓફ એનર્જી ઓડિટ, આ છ એ છ આપણે જોયા અને છ એ છ આઈએમપી છે, એકદમ સિમ્પલ લેંગ્વેજમાં છે, તો આપણે આ જ લેંગ્વેજમાં એક્ઝામ પૂછાય તો લખી નાખવાના. ત્રીજો ટોપિક છે આપણો એનર્જી ઓડિટના અવયવો. અવયવો એટલે એક જાતના અંગો. એનર્જી ઓડિટ કરીએ એના અંગો કયા કયા છે એ પણ જીટીયુમાં વારંવાર આઠ વાર પૂછાયેલો ક્વેશ્ચન છે, એટલે મોસ્ટ આઈએમપી કહીએ. મેં તમને કીધું ને પહેલાં ચારથી પાંચ ક્વેશ્ચન છે, સો ટકા બે ક્વેશ્ચન એમાંથી રિપીટ થાય છે, એટલે જે ચાર પાંચ ક્વેશ્ચન છે પાંચ પાંચ વાર લખીને જે રીતે તૈયાર કરો એ રીતે તૈયારી કરી દેવી. તો નવો એક ટોપિક છે એનર્જી ઓડિટના અવયવો. તો તમને લોકોને ખબર જ હશે કે વિવિધ ઇન્ડસ્ટ્રીમાં અથવા એક જ ઇન્ડસ્ટ્રીના વિવિધ પ્લાન્ટમાં એનર્જી ઓડિટ કરવાની રીતો અલગ અલગ હોઈ શકે. દરેક ઘરમાં કે ઇન્ડસ્ટ્રીમાં વાત કરીએ આપણે તો એનર્જીનું ઓડિટ કરવાની રીતો કેવી હોય? અલગ અલગ હોય છે. દરેકમાં એક સરખું વપરાતું નથી કે એક સરખી ઓડિટ થતી નથી. આપણે દવાખાને જઈએ પણ ડૉક્ટર કેવું હોય છે, દરેકને તપાસ કરવાની રીત અલગ અલગ હોય. એ જ રીતે આમાં પણ ઓડિટમાં પણ કેવું હોય, તપાસ કરવાની રીત અલગ અલગ હોય. પરંતુ શું થાય છે, જે એનર્જી ઓડિટના મૂળભૂત અવયવ છે એ કેવા હોય છે? સરખા જ હોય છે. મોસ્ટ ઓફ જે એના અવયવ હોય કે ભાઈ આપણે આ તપાસવાનું છે, આ તપાસવાનું છે, આટલું લેવલ જોવાનું છે, આટલું, એના અવયવો તો કેવા હોય? સેમ જ હોય છે. તો આપણે એના સ્ટેપ જોવાના છે. ફર્સ્ટ સ્ટેપ છે એનર્જી વપરાશ અને ઉત્પાદનને લગતા ડેટા ભેગા કરી આગળના મહિના સાથે સરખાવી એક ચોક્કસ એનર્જી વપરાશની બેઝ લાઇન નક્કી કરવી. આ બેઝ લાઇનનો ઉપયોગ પ્રોગ્રેસ ચકાસવા માટે થાય છે. એટલે ચોક્કસ મંથના મંથલી કેટલી એનર્જી વપરાય છે, ગયા મંથમાં કેટલી હતી, એનું ડેટાબેઝ તૈયાર કરવાનો. ડેટાબેઝ કરવાનો બેનિફિટ કયો થાય તો તમને ખબર પડે કે આ મંથલી કેટલો લોસ થયો, કેટલો બેનિફિટ થયો. એટલે મંથલી તમે જો ચેકઅપ રાખ્યું હોય તો તમને ફાયદો થાય. ડાયાબિટીસવાળા લોકો નથી કરતા દર મહિને ડાયાબિટીસ ચેકઅપ કરાવે, કોઈ ડાયાબિટીસ વધી છે કે ઘટી છે. એ જ રીતે આમાં પણ એવું હોય છે. શું હોય છે કે મંથલી ચોક્કસ ડેટા તૈયાર કરવાનો કે આ મંથથી કેટલો લોસ થયો, આ મહિને કેટલી વધી, આ મહિને કેટલી ઘટી. સેકન્ડ છે પ્લાન્ટ પ્લાનિંગ કરતાં પહેલાં પ્લાન્ટનું નિરીક્ષણ કરવું. હવે એના બી બે પ્રકાર છે. પ્લાન્ટનું નિરીક્ષણ કરો તો બે પ્રકાર છે. વધુ એનર્જીનો ઉપયોગ કરતા સાધનોને અલગ તારી નાખવાના. શું કહેવાનું? જે એનર્જીના સાધનો વધુ જે એનર્જીના સાધનો વધુ અવાજ કરતા હોય, સોરી, વધુ એનર્જીનો ઉપયોગ કરતા સાધનોને અલગ તારવી નાખવાના. જે એનર્જીના સાધનો વધુ એનર્જીનો યુઝ કરતા હોય એવા સાધનોને અલગ કરી નાખવાના. સેકન્ડ છે ઓડિટ કરનાર સભ્યને પ્લાન્ટમાં એનર્જી અને મેટીરિયલના ફ્લોથી પરિચિત કરવાના. જે ઓડિટ કરતા હોય લોકો, એ લોકોને કેવું એનર્જી અને મેટીરિયલ ફ્લોથી પરિચિત, એટલે એનો પરિચય આપવાનો. થર્ડ છે એનર્જીનો વ્યય થતો હોય તેવા પોઈન્ટ શોધવા, જેમ કે લીકેજ, હીટ, ઇન્સ્યુલેશન વગેરેના સાધનો. એટલે જ્યાં આગળ એનર્જીનો વ્યય થતો હોય, એનર્જી વેસ્ટ થતી હોય એવા સાધનો શોધી નાખવાના. જેમ કે લીકેજ થતો હોય કોઈ જગ્યાએ એનર્જીનો, તો એવી જગ્યાએ વ્યવસ્થિત રીતે એને જોઈનિંગ મારી દેવાનું અને ઇન્સ્યુલેશન વગેરે સાધનો જો હીટિંગ મારતા હોય તો એને બદલી નાખવાના. અને અમુક સાધનો કેવું વર્ષ વાર્ષિક કે છ માસિક મેન્ટેનન્સ હોય તેને યોગ્ય રીતે મેન્ટેનન્સ કરવા મૂકી દેવાના. જો આવું ન કરે, મેન્ટેનન્સ યોગ્ય ન થાય તો એનર્જીનો કેવું છે વપરાશ બહોળો થઈ જાય છે, એટલે એનર્જી બચાવી શકાતી નથી. થર્ડ છે એનર્જી વ્યયનો અંદાજ કાઢો. એનર્જીનો લોસ, કેટલી એનર્જી લોસ થાય છે મંથલી, એનો અંદાજ કાઢી નાખવાનો. જે આપણે ઓડિટના અવયવ છે એમાં જે ઓડિટ કરીએ છીએ એ લોકોને એવું રાખવાનું કે ભાઈ એનર્જીનો વ્યય અંદાજ કાઢવાનો કે કેટલો લોસીસ થાય. ફોર્થ છે એનર્જી સંચયની શક્યતાનો અંદાજ કાઢવો, ભાઈ આટલો લોસ થયો તો આપણે કેટલી બચાવી શકીએ છીએ, એની શક્યતાઓ શોધવાની કે ભાઈ આમ કરવાથી આટલી બચાવી શકીએ છીએ. એટલે જેટલી બચાવાય એટલાનો મેક્ઝિમમ રસ્તો નીકાળવાનો, એટલે આપણે એનર્જીને શું કરીએ, બચાવી શકીએ. પાંચમું છે સૂચનો અને આર્થિક વિશ્લેષણો. એટલે આપણે અમુક જગ્યાએ સૂચનો મારી દેવાના. આપણને ડ્રાઇવિંગ કરીએ ત્યારે ભાઈ વળાંક આવે છે અને ચમચીના અને બધા સૂચનો આપેલા છે, એમ આમાં પણ કેવું ભાઈ ચલો આટલા વાગે આટલા વાગે બંધ કરી દેવાનું, આવું છે, સૂચનો અને વિશ્લેષણો મૂકી દેવાના. સિક્સ છે પ્રાથમિકતાના ધોરણે સૂચનો અને તેના આર્થિક ફાયદાઓ સાથે દર્શાવવા. એટલે જે પ્રાથમિક ધોરણે સૂચનો અને આર્થિક ફાયદા સાથે દર્શાવી દેવાનું. આ થયું આપણું ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી એનર્જી ઓડિટના અવયવો. તો એના કેટલા અવયવો છે ટોટલ? છ અવયવ છે. છ એ છ ફરી સમજાવી દઉં. પહેલું છે એનર્જી વપરાશ અને ઉત્પાદનના ડેટા ભેગા કરવાના અને આગલા મહિના સાથે સરખાઈ જવાના કે કેટલો ફાયદો થયો અને કેટલો ગેરફાયદો થયો. બીજું છે પ્લાનિંગ કરતાં પહેલાં પ્લાન્ટનું નિરીક્ષણ કરવું કે પ્લાન્ટમાં શું પરિસ્થિતિ જોવી તો પડે. તો એના માટેના ત્રણ સ્ટેપ છે. વધુ એનર્જીનો ઉપયોગ કરતા સાધનોને અલગ કાઢી નાખવાના, ઓડિટ કરનાર સભ્યને પ્લાન્ટના જે પાર્ટ્સ હોય એના વિશે માહિતી આપવાની અને એનર્જીનો વ્યય થતું હોય, કઈ જગ્યાએ વ્યય થાય છે, કઈ જગ્યાએ લીકેજ થાય છે, કઈ જગ્યાએ હીટિંગ થાય છે, એ વસ્તુ શોધી નાખવાનું, તેનો નિરાકરણ કરવાનો ટ્રાય મારવાનો. આ શેમાં આવી ગયું કે પ્લાનિંગ કરતાં પહેલાં પ્લાન્ટનું નિરીક્ષણ કરવામાં આવી ગયું છે સેકન્ડમાં. હવે થર્ડ છે એમાં કેવું એનર્જી લોસ થતો હોય એનો અંદાજ કાઢવાનો, કેટલી એનર્જીનો લોસ થાય છે. ફોર્થ કયું છે? એનર્જી સંચયની શક્યતાઓનો અંદાજ કાઢવો કે એનર્જીની સંચય કઈ રીતે કરી શકાય છે, કેટલા ટકા કરી શકાય છે, એનો અંદાજ કાઢી નાખવાનો આપણે. સૂચનો અને આર્થિક વિશ્લેષણો ખાસ મારવાના, એટલે ખબર પડે કે કેટલા આપણે બચાવી શકીએ. છઠ્ઠું છે પ્રાથમિકતાના ધોરણે સૂચનો અને તેના આર્થિક ફાયદા સાથે દર્શાવી દેવાના. આ થયો આપણો ત્રીજો ક્વેશ્ચન, એનર્જી ઓડિટના અવયવો. છેલ્લો એક ટોપિક છે, એ પણ જીટીયુમાં પૂછાય છે, એનર્જી ફ્લો ડાયાગ્રામ. તો એનર્જીનો આખો ફ્લો ડાયાગ્રામ કઈ રીતે છે એ આખો સમજાવવાનો છે. તો એનર્જી ઇનપુટ, એનર્જીનો પ્રકાર, કી એરિયા અને જરૂરી પગલાં, આ ચાર ભાગમાં એને વહેંચી કાઢી છે. તો પહેલો એનર્જી ઇનપુટ આપવામાં આવે, પછી એનર્જીનો પ્રકાર, તો કયા બે એનર્જી, ફ્યુઅલ ઓઇલ અને ઇલેક્ટ્રિકલ એનર્જી. એનર્જીના બે પ્રકાર છે, ફ્યુઅલ ઓઇલ અને ઇલેક્ટ્રિકલ એનર્જી. આપણે મોસ્ટ ઓફલી ઇલેક્ટ્રિકલ એનર્જી. પછી કી એરિયા, તો ફ્યુઅલ ઓઇલ એમાં હોય છે બોઇલર અને પ્રોસેસમાં હોય છે.
ખાલી કઈ એમ લઈ ગયા તો જોવું ગંધા.
જે ફ્યુઅલ એરિયા છે એનો કી એરિયા કેટલા? ચાર હોય છે, બોઇલર, પ્રોસેસિંગ, સ્પેસ હીટિંગ અને ડિસ્ટ્રીબ્યુશન લોસ. તે જ રીતે કી એરિયાની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ જે એનર્જી છે એના ચાર ત્રણ પ્રકાર છે, લાઇટિંગ હોય છે, ઇલેક્ટ્રિક મોટરમાં હોય છે અને એર કન્ડિશનિંગ, એટલે આપણે ઠંડક એસી વાપરીએ ને એની વાત છે.
શું થયું બકા?
હવે બોઇલર પ્લાન્ટમાં વાત કરીએ તો જરૂરી પગલાં તો સ્ટેક લોસ ઘટાડવા. બોઇલરમાં શું હોય છે? સ્ટેટ લોસ હોય છે એ ઘટાડી દેવાના અને પ્રોસેસ શું કરવાની? ઓટોમેટિકલી કંટ્રોલનો ઉપયોગ કરવાનો.
ને ચમ જવાનું છે
તો પ્રોસેસમાં શું આવે? ઓટોમેટિકલી કંટ્રોલનો ઉપયોગ કરવો. પ્રોસેસિંગ હોય જેવી કેવી રાખવાની? ઓટોમેટિક રાખવાની. જે પ્રોસેસ હોય છે કેવી? ઓટોમેટિક રાખવાની. હવે સ્પેસ હીટિંગની વાત કરીએ, કી એરિયામાં સ્પેસ હીટિંગની, તો સતત બદલે ઇન્ટરમિટન્ટ હીટિંગનો ઉપયોગ કરવો, એટલે જે હીટિંગ થાય છે એનો કેવું ઇન્ટરમિટન્ટ, એટલે ઠંડી પડી જાય.
કાકા નથી લઈ જવાનું.
ડિસ્ટ્રીબ્યુશન લોસની વાત કરીએ તો એનું ઇન્સ્યુલેશનમાં સુધારો કરવો. જો ડિસ્ટ્રીબ્યુશન લોસ થાય તો ઇન્સ્યુલેશન વાયર બદલી નાખવાના અને એનો સુધારો કરી નાખવાનો.
વિજય કાકા લઈ જજો. હા,
આ થઈ ફ્યુઅલ ઓઇલના જે ચાર પ્રકાર છે, બોઇલર, પ્રોસેસિંગ, સ્પેસ હીટિંગ અને ડિસ્ટ્રીબ્યુશન લોસની વાત. હવે ઇલેક્ટ્રિકલ એનર્જીની વાત કરીએ તો એમાં લાઇટિંગ આવે ફર્સ્ટ. તો લાઇટિંગમાં શું કરવાનું? આપણે સીએફએલ નો ઉપયોગ કરવાનો. સીએફએલનો ઉપયોગ, બલ્બ આવે છે એનો ઉપયોગ કરવાનો. મેક્સિમમ એનો ઉપયોગ કરવાથી એનર્જીનો બચાવ કરી શકાય.
હવે મોટરની વાત કરીએ તો તમને મોટરને ખબર છે કે સારી એફિશિયન્સીવાળી મોટરનો યુઝ કરવાનો. આગલા ટોપિકમાં તમે બધા ભણી ગયા હતા. તો પછી એર કન્ડિશનની વાત કરીએ તો એનું ટેમ્પરેચર કેટલું રાખવાનું? બાવીસથી ચોવીસ સેલ્સિયસની આજુબાજુ હોય એટલું ટેમ્પરેચર સેટ કરી દેવાનું, એટલે એનર્જી કેવું થાય? બચાવી શકાય છે. આ થયો એનર્જીનો ફ્લો ડાયાગ્રામ. ફરી એક વાર આખું સમજાવી દઉં છું. એનર્જી ફ્લો ડાયાગ્રામ હોય તો ઇનપુટ તરીકે એનર્જી આપણે લેવાની છે અને એના બે પ્રકાર છે. એનર્જીના કેટલા પ્રકાર? બે, ફ્યુઅલ ઓઇલ અને ઇલેક્ટ્રિકલ એનર્જી. ફ્યુઅલ ઓઇલમાં કેટલા પ્રકાર છે? ચાર. બોઇલરનો પ્લાન્ટ, પ્રોસેસ, સ્પેસ હીટિંગ અને ડિસ્ટ્રીબ્યુશન. હવે બોઇલર પ્લાન્ટ તેમાં શું થાય છે? સ્ટોક લોસ કરવાનો, જે સ્ટોક લોસ થાય છે એ ઘટાડી દેવાનો. પછી પ્રોસેસિંગ કેવી રાખવાની? ઓટોમેટિક રાખવાની. અને સ્પેસ હીટિંગ કેવી રાખવાની? કે સતત બદલતી રહે, રોટેટિંગ થાય એવી રીતે સ્પેસ હીટિંગ રાખવાની. અને ડિસ્ટ્રીબ્યુશન લોસમાં શું કરવાનું? ઇન્સ્યુલેશન લોસમાં સુધારો થાય એવું કરવાનું. પછી બીજો એક પ્રકાર હતો તેનો ઇલેક્ટ્રિકલ એનર્જી. ઇલેક્ટ્રિકલ એનર્જીના ત્રણ પ્રકાર: લાઇટિંગ, મોટર અને એર કન્ડિશન. લાઇટિંગમાં શું કરવાનું આપણે? સીએફએલ જે બલ્બ હતો એનો ઉપયોગ કરવાનો, મેક્સિમમ એનો ઉપયોગ કરવાથી એનર્જી બચાવી શકાય છે. ઇલેક્ટ્રિક મોટરમાં સારી એફિશિયન્સીવાળી મોટર રાખવાની. અને એર કન્ડિશનમાં શું કરવાનું? ભાઈ, એર કન્ડિશન આપણે ઠંડક જોઈતી હોય તો બાવીસથી ચોવીસ સેલ્સિયસની વચ્ચે તાપમાન સેટ કરી દેવાનું. આ થયો એનર્જી ફ્લો ડાયાગ્રામ. એકદમ ઇઝી છે. એનર્જી ઇનપુટ એના બે પ્રકાર, ફ્યુઅલ ઓઇલ અને ઇલેક્ટ્રિકલ એનર્જી. ફ્યુઅલ ઓઇલના ચાર: બોઇલર, પ્રોસેસિંગ અને સ્પેસિંગ હીટિંગ અને ડિસ્ટ્રીબ્યુશન લોસ. એમાં જેવી જે સ્ટેપ હોય લખી કરવાના. ઇલેક્ટ્રિક એનર્જીમાં તો તમને ખબર છે કે લાઇટિંગમાં સીએફએલ સીએફએલનો બલ્બનો ઉપયોગ કરવાનો, ઇલેક્ટ્રિક મોટર સારી એફિશિયન્સીવાળી અને એર કન્ડિશનમાં ટેમ્પરેચર સેટ કરી દેવાનું. આ થયું આજનો આપણા ચાર ટોપિક, મોસ્ટ આઈએમપી. ચારે ચાર ટોપિક જીટીયુમાં રિપીટેડ ક્વેશ્ચન છે. પહેલાં આપણે એનું ઇન્ટ્રોડક્શન જોયું, સેકન્ડ જોયું એનર્જી ઓડિટ જોયું, એનર્જી ઓડિટના ફાયદા જોયા, એના અવયવો જોયા, પછી એનર્જી ફ્લો ડાયાગ્રામ જોયો. તો આજના ટોપિકમાં જે આપણે ક્વેશ્ચન પાંચ ટોપિક ભણાય એ ખૂબ જ આઈએમપી છે. દરેકમાં જીટીયુમાં તમે દેખો, જીટીયુના ક્વેશ્ચન જીટીયુના મારેલા જ છે, પાંચ પાંચ છ છ વખત પૂછાયેલા છે, રિપીટેડ છે, એટલે સારી રીતે તૈયારી કરી દેજો. Thank you.